સરકારના મંત્રીના રાજીનામાની માંગ ઉઠી છે. મંત્રી બચુભાઈ ખાબડના રાજીનામાની માંગ સામે આવી છે. મહેશ વસાવાની ચંદેરીયા વ્હાઇટ હાઉસમાં બેઠક યોજાઈ હતી. વ્હાઇટ હાઉસમાં સમર્થકો સાથે બેઠક યોજાઈ હતી. વાલિયા ઝઘડિયા લિગ્નાઇટ પ્રોજેક્ટ અંગે ખાસ ચર્ચા વિચારણા કરવામાં આવી છે. સિંચાઈ, રોજગારીના પ્રશ્નો અંગે ખાસ ચર્ચા કરાઈ છે.
Two three start.
જય જોહાર, જય ભીલ પ્રદેશ. ખાસ આજે અમે ભીલિસ્તાન વ્હાઇટ હાઉસ ચંદેરિયા ખાતે આજે અમારી એક મિટિંગ હતી, કાર્યકરની મિટિંગ હતી. એની અંદર ઘણા પ્રશ્નો અમે દેશની અંદર જે અત્યારે પરિસ્થિતિ જે ચાલી રહી છે, ગુજરાતની અંદર જે પરિસ્થિતિ ચાલી રહી છે, ખાસ કરીને અમારે આજે વાલિયા, ઝઘડિયા અને નેત્રંગની આ મિટિંગ હતી ને એની અંદર સર્વોપરી અમારા પહેલો પ્રશ્ન છે કે ઝઘડિયા અને વાલિયાની અંદર જે કોલસા કોલસાની જે ખાણો નાખવા માટે ના આખા તાલુકાના તાલુકાના ગામડા ઉઠાવી મૂકવાની વાત હતી, એના વિરોધના આવનારા સમયમાં આવેદન અમે આપીશું, એની ચર્ચા માટે હતી. બાકીની ઝઘડિયા જીઆઈડીસી જે છે એ જીઆઈડીસીમાં અમારા શિક્ષિત બેરોજગાર યુવાનો છે, એને નોકરી લગાવવા માટેની અમારી મોટી આજે બહેસ થઈ છે. અને બાકીના પ્રશ્ન સિંચાઈના જે પ્રશ્ન છે કે નર્મદા ઉકાઈ ડેમ અને તાપી ડેમ એની વચ્ચે ઝઘડિયા, વાલિયા, નેત્રંગ, ડેડિયાપાડા, સાગબારા, ઉમરપાડા, માગરોલ એની અંદર સિંચાઈ નથી, એના માટેની અમે આખા ગુજરાતની અંદર મુવમેન્ટ છેડવાના છે. અને ગુજરાતના બીજા તાલુકાઓની અંદર પણ સિંચાઈ મળે, શિક્ષણ મળે એ જાતનું. અને અત્યારે ભાજપનો જે ભ્રષ્ટાચાર ચાલે છે તમે જોઈ લો, અત્યારે ભાજપના મંત્રી બચુ ખાબડ એના છોકરાએ એકોતેર કરોડનું અત્યારે નરેગાની અંદર આદિવાસી ગરીબોની રોજગારી આપવાની હતી, એના પૈસા ખાઈ ગયા. એ મંત્રીને તાત્કાલિક એનું રાજીનામું લઈ લેવું જોઈએ મુખ્યમંત્રીએ. મેં કાલે પણ લખ્યું છે સોશિયલની અંદર, કેમ લેતા નથી? કેમ કે આખી સરકાર જ ભ્રષ્ટાચારી સરકાર છે, એની સામેની અમારે આ મુવમેન્ટ ચાલશે અને આવનારી સમયની અંદર આ અમારા મુદ્દાઓ ઉકેલવા માટે અમે મોટી મુવમેન્ટ કરીશું. અને જ્યારે પણ કંઈ પણ હશે આ ગુજરાતમાંથી ભાજપને અમે ઉખેડીને ફેંકી દઈશું, એ આજે અમારે નિશ્ચય કર્યો છે. અને આવનારી સમયની અંદર અમે આખી જે બીટીએસ છે, અમારા ભીલ પ્રદેશનું જે આખું એ છે, એમાં બધા જ લોકો રહે છે, એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી. એટલે ભીલ પ્રદેશ એકલો આદિવાસી માટે નથી, સમગ્ર ભીલ સમાજ એક સમૂહ છે, એના નામે ભીલ પ્રદેશની અમે માંગ કરીએ છીએ. ને એની અંદરથી અમે આ લડત આજે ભીલિસ્તાન વ્હાઇટ હાઉસ ખાતે અમારી આ મિટિંગ હતી, એ એ મિટિંગને અમે આજે ચલાવી છે. અને તમે આ ઇન્ટરવ્યૂ તમે આજે અમારું લીધું એ પૂરેપૂરું આપવું એવું તમારી પાસે અમારી અપેક્ષા.